તો નડિયાદ સહિત આસપાસના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. નડિયાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. તો વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો નડિયાદના આ દ્રશ્યો છે કે જ્યાં અવિરત વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કરુણેશ જોડાઈ ગયા છે. જી કરુણેશ, નડિયાદની કેવી પરિસ્થિતિ છે, કારણ કે પાણી ભરાણા છે અનેક વિસ્તારોમાં?
જી હિના, તો જે રીતે ગઈકાલથી અવિરત વરસાદ નડિયાદ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં પડી રહ્યો છે, જેને કારણે ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ઘણા વિસ્તારોમાં પાણી ઓસરી ગયા છે. ખાસ કરીને જે વાત કરીએ તો આ જે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે પર સવારના સમયે વિઝિબિલિટી ઘટી જવાને કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી હતી અને લોકોએ પાર્કિંગ લાઇટ તેમજ હેડલાઇટ ઓન કરીને વાહન ચલાવવાની ફરજ પડી હતી. સદનસીબે કોઈ અકસ્માત થયો નથી. અને વાત કરીએ તો અનેક વિસ્તારોમાં જે વરસાદ પડવાને કારણે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાને કારણે અનેક સમસ્યાઓ લોકોને થઈ રહી છે. નડિયાદ શહેરમાં પણ ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં દેસાઈ વગો વિસ્તાર હોય, વીકેવી રોડ વિસ્તાર હોય, આ ઉપરાંત સંતરામ રોડ હોય કે પછી વાણિયાવડ વિસ્તાર હોય, આ તમામ રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ રહી છે. ત્યારે લોકો પસ્તાળ પાડી રહ્યા છે. તંત્રની કામગીરી ઉપર લોકો અત્યારે રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે તંત્ર દાવા કરે છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ જ્યારે વરસાદ પડવાની શરૂઆત થાય છે ત્યારે જ આ તમામ દાવાઓ પોકળ સાબિત થતા હોય છે, જેને કારણે લોકો રોષે ભરાય છે અને લોકો એક જ માંગ કરે છે કે ક્યારે જલ્દીમાં જલ્દી આ સમસ્યામાંથી તેમને છુટકારો મળે. જે જે વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે તે વિસ્તારોમાં પાણી વહેલા ઓસરે અને જનજીવન ફરી વખત યથાવત બને તેવી લોકો માંગ કરી રહ્યા છે, ઈચ્છી રહ્યા છે.
જી કરુણેશ, સમગ્ર માહિતી બદલ આભાર.